Vadodara શહેરના મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન બેના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનના શ્રી એપી રાઠવા સાહેબ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ. જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H L Ahir નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન હેડ કોન્સ્ટેબલ તુલસીભાઈ ભોગીલાલ નાઓને અંગત બાતમીના આધારે રાવપુરા પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ ત્રણસો ત્રણ મુજબ કામના આરોપી સાગરભાઈ શાંતિલાલ પરમાર, ઉંમર વરસ ઓગણત્રીસ, રહેઠાણ ચારસો તેતાળીસ, અયોધ્યા ટાઉનશીપ, સોમનાથનગર પાસે, તરસાલી, વડોદરાને ચોરીના ઘરે મુદ્દામાલ સુઝુકી બર્ગમેન મોપેડનો, જેનો register number G J zero six Q M એંસી સોળ, જેની કિંમત છે રૂપિયા સિત્તેર હજાર સાથે ગણતરીના જ કલાકોમાં પકડી પાડી બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો છ મુજબ મુદ્દામાલ કબજે કરી આરોપીને બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.